નમસ્કાર, અમારે સદાયને માટે વંદનીય અમારા પેન્શનરો અને નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજની તારીખ એટલે કે સત્યાવીસ જૂન બે હજાર ને પચીસ. તો મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનરો માટે આખરે આવ્યા છે એક મોટા સમાચાર. તો મિત્રો, પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જે એક સારા સમાચાર આવી રહ્યા છે તેનો આપણે અર્જન્ટમાં એક વીડિયો બનાવીને તમને માહિતગાર કરીએ છીએ. એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી તમે પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે જે અગત્યના સમાચારો હોય, અગત્યની નોટિફિકેશનો હોય તેના સરળ ભાષામાં વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsને અત્યારે જ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો વાત કરીએ તો પેન્શન યોજનાના સારા સમાચાર. તો સરકારે સરકારી કર્મચારીઓ માટે એક મોટી જાહેરાત કરી છે. તો સરકારે પેન્શન યોજનાની નિશ્ચિત સમય મર્યાદા ત્રણ મહિના લંબાવી છે. જે સરકારી કર્મચારીઓ યુપીએસ અથવા એનપીએસ સાથે રહેવા માગે છે તેઓ પોતાનો નિર્ણય લઈ શકે છે. આ માટે સરકારે સમય વધુ ત્રણ મહિના લંબાવ્યો છે. તો સરકારે દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ માટે એક મોટી જાહેરાત કરી છે. તો આ બધા કર્મચારીઓ માટે રાહતના સમાચાર છે. તો નાણાં મંત્રાલયે યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવાની સમય મર્યાદા વધુ લંબાવી છે. તો હવે દેશભરના કેન્દ્રીય કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નેશનલ પેન્શન સ્કીમ અથવા તો યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરી શકે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો અને સરકારી કર્મચારીઓ માટે જે પેન્શન સ્કીમ પસંદ કરવાનો સમય છે તે ત્રણ મહિના માટે લંબાવી દીધો છે અને હવે એનપીએસ અથવા તો યુપીએસ પસંદ કરવા માટે ત્રીસ સપ્ટેમ્બર એટલે કે ત્રીસ નવ બે હજાર ને પચીસ સુધીનો સમય છે તે લંબાવી દીધો છે મિત્રો. તો સૌથી પહેલાં વાત કરીએ તો સરકારે પેન્શન યોજનાની તારીખ છે તે લંબાવી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓને હવે યુનિફાઈડ પેન્શન સ્કીમ અથવા તો એનપીએસ એટલે કે નેશનલ પેન્શન સિસ્ટમ પસંદ કરવા માટે વધારાનો સમય મળ્યો છે. તો હવે જો કર્મચારીઓ એનપીએસથી યુપીએસમાં જવા માગતા હોય તો તેઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી નિર્ણય લઈ શકે છે. તો આ માટે સરકારે એક પ્રેસ રિલીઝ જારી જારી કરી છે. તો જારી કરાયેલ પ્રેસ રિલીઝ અનુસાર રાજ્ય ધારકો તરફથી સમયમર્યાદા લંબાવવા માટે વિનંતીઓ મળી હતી.
તો આવી સ્થિતિમાં સરકારે યુનિફાઈડ પેન્શન સ્કીમ માટે વિકલ્પ પસંદ કરવાની સમયમર્યાદા વધુ ત્રણ મહિના લંબાવવાનો નિર્ણય લઈ લીધો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને પેન્શનરો તરફથી એવી ઘણી બધી વિનંતીઓ મળી હતી કે એનપીએસ અને યુપીએસ બંને જે પેન્શન સ્કીમ છે તે પસંદ કરવા માટેનો સમય લંબાવવામાં આવે. તો સરકારે આખરે ત્રણ મહિના માટે સમય છે તે લંબાવી દીધો છે અને હવે કર્મચારી એનપીએસમાંથી યુપીએસ જવા માગતા હોય તો તેઓ ત્રીસ સપ્ટેમ્બર સુધી અરજી કરી શકે છે. તો હવે ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓને ત્રણ મહિનાનો વધારાનો સમય મળ્યો છે. તો હિતધારકો દ્વારા સમયમર્યાદા લંબાવવાની વિનંતી પર હવે યુપીએસ પસંદ કરવાની અંતિમ તારીખ ત્રણ મહિના લંબાવવામાં આવી છે. તો હવે પાત્ર કર્મચારીઓ ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી યુનિફાઈડ પેન્શન યોજનાનો વિકલ્પ પસંદ કરી શકે છે. માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે યુનિફાઈડ પેન્શન યોજના એક પેન્શન યોજના છે, જે પહેલી એપ્રિલ બે હજાર પચીસના રોજ સમગ્ર દેશમાં લાગુ કરવામાં આવી હતી. તો આ પેન્શન યોજના યુપીએસ પેન્શન યોજનાને ગેરંટીકૃત ચૂકવણી અને નિવૃત્તિ પર મુખ્ય ચૂકવણી તરીકે જોવામાં આવી રહી છે. તો પેન્શન યોજના રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીના વિકલ્પ તરીકે શરૂ કરવામાં આવી હતી. તો માહિતી માટે અમે તમને વધારે જણાવી દઈએ કે યુનિફાઈડ પેન્શન યોજનાની તુલનામાં એનપીએસમાં કોઈ ખાતરીપૂર્વક પેન્શન ચૂકવણી પ્રદાન કરતું નથી. તો આ સાથે સરકારે યુનિફાઈડ પેન્શન યોજના પસંદ કરનારા સરકારી કર્મચારીઓને ગ્રેચ્યુઇટીનો લાભ પણ આપ્યો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને નેશનલ પેન્શન સિસ્ટમ એટલે કે એનપીએસમાં જે પણ કંઈ મર્યાદાઓ હતી, ખામીઓ હતી, તો તેને દૂર કરવા માટે સરકારે છે તે યુપીએસ નામની એક યોજના, એટલે કે યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમ નામની એક યોજના છે તે શરૂ કરી હતી અને જેનો અમલ છે તે પહેલી એપ્રિલ બે હજાર પચીસથી સમગ્ર દેશમાં છે તે લાગુ કરવામાં આવ્યો હતો. તો આ યુપીએસમાં જે પેન્શનની ગેરંટી આપવામાં આવે છે અને નિવૃત્તિ પર મુખ્ય ચૂકવણી તરીકે પણ જોવામાં આવી રહી છે. તો પેન્શન યોજના રાષ્ટ્રીય પેન્શન પ્રણાલીના વિકલ્પ તરીકે શરૂ કરવામાં આવી હતી. તો આ માહિતી માટે એનપીએસ કોઈ ખાતરીપૂર્વક પેન્શન ચૂકવણી પણ પ્રદાન કરતું નથી મિત્રો, અને યુપીએસમાં પેન્શન સાથે ગ્રેચ્યુઇટીનો લાભ પણ આપવામાં આવે છે મિત્રો. તો હવે ત્યારબાદ ચર્ચા કરીએ તો સરકારે યુપીએસને સમયમર્યાદા પર શા માટે અભિનંદન આપ્યા? તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે સરકાર યુનિફાઈડ પેન્શન સ્કીમ પર સ્વિચ કરવાનો વિકલ્પ આપવામાં સંપૂર્ણપણે નિષ્ફળ ગઈ છે. તો આ સાથે કર્મચારીઓ યુપીએસ સ્વીકારી રહ્યા નથી.
તો મોટા ભાગના કર્મચારીઓએ યુપીએસ વિકલ્પ વિના એનપીએસ પસંદ કર્યું છે. તો યુપીએસ પસંદ કર્યા પછી કોઈ પણ સરકારી કર્મચારી એનપીએસ પર પાછા જઈ શકતા નથી. તો એવી સ્થિતિમાં કર્મચારીઓ યુપીએસ પર જવા માંગતા નથી. તો માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે એકવાર સરકારી કર્મચારી યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરે છે પછી ભંડોળ યુપીએસ હેઠળ ટેગ કરેલા પીઆરએનમાં ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને કોઈ પણ કર્મચારી છે તે એકવાર યુપીએસનો વિકલ્પ પસંદ કરે પછી તે પાછા એનપીએસમાં આવી શકતા નથી અને તેની કોઈ પણ જે ભંડોળ હોય વધારાનું જે તે યુપીએસ હેઠળ ટેગ કરેલા પીઆરએનમાં ટ્રાન્સફર કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, આ બાબતે જે સરકારી કર્મચારીઓ છે તે યુપીએસમાં જવાનું ટાળતા હતા અને યુપીએસમાં સ્વિચ થતા ન હતા, કારણ કે એકવાર જો યુપીએસમાં એન્ટર થઈ જાય પછી તે એનપીએસ હેઠળ કોઈપણ જાતની છે તે ભલામણ કરી શકતા નથી અને એનપીએસમાં જઈ પણ શકતા નથી મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો એનપીએસથી યુપીએસમાં કોણ સ્વિચ કરી શકે છે? તો માહિતી માટે પહેલી એપ્રિલ બે હજાર પચીસ સુધી સેવામાં રહેલા કર્મચારીઓ અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અથવા તો તે પહેલાં નિવૃત્ત થનારા કેન્દ્ર સરકારના કર્મચારી આ યોજનામાં જોડાઈ શકે છે. આ ઉપરાંત ઓછામાં ઓછા દસ વર્ષની સેવા પછી નિવૃત્ત થનારા કર્મચારીઓ પણ યુપીએસમાં જોડાઈ શકે છે. તો આ સાથે મૃત ગ્રાહક એટલે કે મૃત કર્મચારીઓના કાયદેસર રીતે પરિણીત જીવનસાથીને યુનિફાઈડ પેન્શન યોજના હેઠળ જોડવાનો અધિકાર મળે છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને એનપીએસમાંથી યુપીએસમાં કોણ સ્વિચ કરી શકે એની માહિતી આપણે આપી. તો તમારી માહિતી માટે અમે તમને જણાવી દઈએ કે પહેલી એપ્રિલ બે હજાર પચીસ સુધી સેવામાં રહેલ કર્મચારીઓ અને એકત્રીસ માર્ચ બે હજાર પચીસના રોજ અથવા તો તે પહેલાં નિવૃત્ત થનારા કેન્દ્ર સરકારના કર્મચારી છે તે યુપીએસમાં જોડાઈ શકે છે. આ ઉપરાંત ઓછામાં ઓછી જેણે દસ વર્ષની સેવા કરી હોય અને ત્યારબાદ નિવૃત્ત થયા હોય તે પણ યુપીએસમાં જોડાઈ શકે છે. તો આ સાથે જે મૃત કર્મચારી હોય, મૃત પેન્શનર હોય, તેમના કાયદેસર રીતે પરિણીત જીવનસાથી પણ યુનિફાઈડ પેન્શન યોજના છે તે હેઠળ જોડાઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ હતી માહિતી જે કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારકો માટે ખૂબ જ અગત્યની હતી. તો મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો રોજે રોજ જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વિડીયો સાથે, આવી જ એક નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.